નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આજના એક બ્રેકિંગ ન્યૂઝ. જાફરાબાદના હેમાળ ગામે રહેણાંકના વિસ્તારમાં રાત્રિના લાગી આગ. હનુમાન ચોક અવેડાની બાજુમાં ડોબરિયા કાળુભાઈના મકાનમાં ઉપરના ભાગે રાત્રિના લાગી આગ. હેમાળ ગામના સરપંચ કાનાભાઈને ઘટનાની જાણ થતાં સરપંચ ઘટના સ્થળે દોડી આવ્યા. આગ લાગવાના સમાચારથી રાજુલા ફાયર બ્રિગેડને જાણ કરતા રાજુલા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવ્યું. ફાયર બ્રિગેડ આવે તે પહેલા ગામ લોકોએ આગ બુઝાવવાની મહેનત કરેલી, પરંતુ આગ કાબૂમાં આવેલી નહીં. થોડા જ સમયમાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી પહોંચતા આ આગને કાબૂમાં લેવામાં સફળતા મળેલ છે. આવા જ તમામ અપડેટ માટે જોડાયેલા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.
હવે શું
શોર્ટ સર્કિટના હિસાબે આગ લાગી હતી, પણ સૌ ગામના અને વોટર વર્ક્સનો રાજુલા નગરપાલિકાની ટીમે બુઝાવી દીધી છે અને અત્યારે વ્યવસ્થિત છે.
બહુ મોટું નુકસાન કે એવું કંઈ?
બહુ બહુ નુકસાન નથી, પણ થોડુંક એમનું બિયારણ અને ઘર વખરી એવું બધું, ખેતીનો સામાન ને એવું બધી નુકસાની થઈ છે.
આભાર. એટલે શું નામ તમારું?
કાળુભાઈ પરાગજીભાઈ ડોબરિયા, હેમા.
હેમાળ. અને શું થયું હતું તમારે અત્યારે અહીંયા?
Short circuit.
અને આગ લાગી?
આગ લાગી હતી.
પછી આગ લાગ્યા પછી તેને બુઝાવવા માટે શું કર્યું?
પછી ગામ થયું.
ગામ ભેગું થયું. પછી આગ બુઝાણીની પછી કોને બોલાવ્યા?
પછી ફાયર ગેટવાળાને.
હા, પછી આગ બુઝાવાઈ ગઈ?
હા.
આમાં દાદા કેટલું નુકસાન થયું છે અંદાજે?
લાખ 1.25 લાખ રૂપિયાનું.
બરાબર છે. અત્યારે તો કાબૂમાં આવી ગઈ છે ને આગ?
હા, આવી ગઈ હતી.
ભલે ભલે દાદા.